આગળ વાત કરવી છે જુનાગઢમાં ગણેશ જાડેજા દ્વારા હુમલાની ઘટના વિશે. પંદર દિવસ બાદ હથિયાર કબજે કરતી પોલીસ દેખાઈ રહી છે. દિગુભા જાડેજાની ઓફિસમાંથી હથિયારો કબજે કરવામાં આવી રહ્યા છે, જે ગોંડલ હાઈવે પર તેઓની ઓફિસ છે. ગોંડલ હાઈવે પર દિગુભા જાડેજાની ઓફિસ છે, જ્યાંથી હવે હથિયાર જપ્ત કરવામાં આવ્યા છે. ઘટના બાદ હથિયારો છુપાવી દેવામાં આવ્યા હતા. જો કે લોખંડના પાઇપ, ધોકા, ત્રણ લાકડીઓ કબજે કરવામાં આવી છે. જુનાગઢ પોલીસે હથિયારોનું પંચનામું પણ કર્યું છે. ગણેશ જાડેજા સહિત તમામને હાલ રિમાન્ડ પૂરા થયા છે. દિગુભા જાડેજાની ઓફિસમાંથી હથિયારો કબજે કરવામાં આવી રહ્યા છે, જે ગોંડલ હાઈવે પર તેઓની ઓફિસ છે. ગોંડલ હાઈવે પર દિગુભા જાડેજાની ઓફિસ છે, જ્યાંથી હવે હથિયાર જપ્ત કરવામાં આવ્યા છે. ઘટના બાદ હથિયારો છુપાવી દેવામાં આવ્યા હતા. જો કે લોખંડના પાઇપ, ધોકા, ત્રણ લાકડીઓ કબજે કરવામાં આવી છે. જુનાગઢ પોલીસે હથિયારોનું પંચનામું પણ કર્યું છે. ગણેશ જાડેજા સહિત તમામને હાલ રિમાન્ડ પૂરા થયા છે.